નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મયુર પટેલ ફરી બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ બન્યા. ગુરુકુળ ખાતે યોજાયેલી જિલ્લા ભાજપની કારોબારી બેઠકમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાની જાહેરાત. બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મયુરભાઈ પટેલની પુનઃ નિમણૂક કરવામાં આવી છે. ગુરુકુળ ખાતે યોજાયેલી જિલ્લા ભાજપની કારોબારી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. બેઠકની અધ્યક્ષતા પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ કરી હતી. બેઠકમાં ગુજરાત ભાજપ પ્રદેશના અનેક હોદ્દેદારોની ઉપસ્થિતિ નોંધાઈ હતી. ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ નવા પ્રમુખની નિમણૂકને આવકારી હતી. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ વિરાણી, જિલ્લામાં ભાજપ મંત્રી જયરાજભાઈ પટકીર અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ભીખુભાઈ વાઘેલા સહિત નેતાઓએ મયુરભાઈને શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા અને પ્રદેશના તમામ હોદ્દેદારો અને આગેવાનોએ મયુરભાઈ પટેલની પુનઃવરણીનું સ્વાગત કર્યું છે. આ નિમણૂક સાથે બોટાદ જિલ્લા ભાજપમાં નવા નેતૃત્વનો કાર્યકાળ શરૂ થશે. નવનિયુક્ત પ્રમુખ મયુરભાઈ પટેલે ભાજપના મોવડી મંડળ, આગેવાનો અને કાર્યકરોનો આભાર માન્યો હતો. અત્રે નોંધનીય છે કે નવા વરાયેલા જિલ્લા પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ હવે પછી બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન રાજુભાઈ દીપસંગભાઈ ચૌહાણ સામે કેવા પગલાં લેશે એ જોવાનું રહ્યું, કારણ કે બેટી બચાવો બેટી પઢાઓની આ જે નીતિ છે એમાં હવે રાજુભાઈ ઉપર મયુરભાઈ પટેલ કેવા પગલાં લેશે અને એમને સસ્પેન્ડ કરે છે કે નહીં એ જોવાનું રહેશે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.